શહેરના કૈલાસ પાર્ટી પ્લોટ ખાતે ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય 108 દ્વારકેશલાલજી મહોદય શ્રીના સાનિધ્યમાં, દિવ્ય સાનિધ્યમાં હોળી રશિયા અને ફૂલફાગનું આયોજન કરવામાં આવ્યું છે. ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 દ્વારકેશલાલજી મહારાજની પ્રેરક ઉપસ્થિતિમાં હોળી રશિયા અને ફૂલફાગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં Vadodara ના વૈષ્ણવ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે. દ્વારકેશલાલજીના ચરણકમળોમાં પુષ્પ અર્પણ કરી સમાજના ભાઈઓ તથા બહેનો વધામણા પણ કર્યા છે. ફાગ ઉત્સવ નિમિત્તે હોળી રશિયા કાર્યક્રમમાં લોકોએ પુષ્પની હોળી રમી છે. તેમજ ગાયક વૃંદ સુખ વિલાસ વૃંદના રાજેશભાઈના કંઠે જ વિવિધ ભજન સહિત રશિયા ગવડાવી લોકોને આનંદિત પણ કર્યા છે. ત્યારે તેઓ ઝૂમી ઉઠ્યા છે. ત્યારે શ્રી દ્વારકેશલાલજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. તેમના દર્શન કરી અને ધન્યતા પણ અનુભવી છે. ભવ્ય વધામણા સાથે આ ઉત્સવ યોજવામાં આવ્યો છે. Vadodara ના આજવા રોડ ખાતે આવેલા કૈલાસ પાર્ટી પ્લોટ ખાતે મનોજભાઈ ભીખાભાઈ શાહના કવાટવાળા પરિવાર દ્વારા જ ફૂલફાગ રશિયા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેનો લાભ સર્વ વૈષ્ણવ લોકો દ્વારા લેવામાં આવ્યો છે.
સર્વદુઃખાતિગો ભવે સર્વદાવન વયમ નમઃ.